આણંદ જિલ્લાના સામાજિક, આર્થિક અને માળખાકીય સહિતના વિકાસ કાર્યોને વધુ વેગ મળે તે માટે આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીના અધ્યક્ષસ્થાને ઉદ્યોગ ગૃહોના પ્રતિનિધિઓ તેમજ જિલ્લાના સંબંધિત વિભાગના અધિકારીઓની પ્રી કોન્ફરન્સ યોજાઈ. જિલ્લા પ્રશાસન સાથે જોડાઈને ઔદ્યોગિક એકમો તેમના સીએસઆર ફંડના ઉપયોગ દ્વારા તેમના સામાજિક ઉત્તરદાયિત્વની સાથે જિલ્લાના વિકાસમાં સહભાગી બને. જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી. આણંદ મહાનગરના વિકાસમાં કંપનીની પ્રાથમિકતા અને પ્રશાસનની પ્રાથમિકતા ધ્યાને લઈ ઉદ્યોગ ગૃહો તેમના સીએસઆર ફંડનું આયોજન કરે તે જરૂરી છે. મ્યુનિસિપલ કમિશનર શ્રી મિલિંદ બાપના. કંપનીઓના સીએસઆર ફંડના ઉપયોગ સાથે પ્રશાસનને જોડી જિલ્લામાં વધુ સારી સુવિધાઓ ઊભી થાય તે માટે આણંદ જિલ્લા કલેક્ટરશ્રીની આગવી પહેલ. જિલ્લા કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને ગૃહ ઉદ્યોગ ગૃહોના પ્રતિનિધિઓ સાથે પ્રી કોન્ફરન્સ યોજાઈ. રાજ્ય સરકાર દ્વારા અનેકવિધ યોજનાઓ, કાર્યો થકી આણંદ જિલ્લામાં અનેકવિધ વિકાસ કાર્યો હાથ ધરવામાં આવી રહ્યા છે. સરકારની આવી યોજનાઓની અમલાવારી અમલવારી કરતા સંબંધિત વિભાગોની જરૂરિયાતો સાથે ઔદ્યોગિક એકમોને જોડી તેમના સીએસઆર ફંડ રૂપી સહકારથી આણંદ જિલ્લાના સામાજિક, આર્થિક અને માળખાકીય સહિતના વિકાસ કાર્યોને વધુ વેગ મળે તે માટે આણંદ જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીના અધ્યક્ષસ્થાને ઉદ્યોગ ગૃહોના પ્રતિનિધિશ્રીઓ તથા જિલ્લાના સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓની પ્રી કોન્ફરન્સ યોજાઈ હતી. આ પ્રી કોન્ફરન્સમાં જિલ્લા કલેક્ટરશ્રીએ વિવિધ કંપનીઓના પ્રતિનિધિઓને જિલ્લા પ્રશાસન સાથે મળી તેમની કંપનીના સીએસઆર ફંડનો જરૂરિયાત મુજબ ઉપયોગ કરવા અનુરોધ કરતા જણાવ્યું હતું કે સરકારના વિવિધ વિભાગો દ્વારા અનેકવિધ યોજનાઓ અને તેને અનુરૂપ કામગીરી કરવામાં આવે છે. આ વિભાગોની જરૂરિયાતોને ધ્યાને લઈ પ્રત્યેક ઔદ્યોગિક એકમો અને સીએસઆર ફંડનો ઉપયોગ કરી તેમનું સામાજિક ઉત્તરદાયિત્વ વધુ સારી રીતે નિભાવી શકે છે. કલેક્ટરશ્રીએ સામાજિક ક્ષેત્રની જરૂરિયાતોને ધ્યાને લઈ એક પ્લેટફોર્મ ઉપર આવીને ઉદ્યોગગૃહોને વહીવટીતંત્ર સાથે જોડાઈને જિલ્લામાં આરોગ્ય, શિક્ષણ, સ્વચ્છતા, કુપોષણ સહિતના ક્ષેત્રોમાં વધુ સારી રીતે કાર્ય કરવા ઉપર ભાર મૂકી ઉપસ્થિત વિવિધ કંપનીઓના પ્રતિનિધિઓને તેમની કંપનીના સીએસઆર પ્લાન બનાવતા સમયે ઉપરોક્ત બનાવને ધ્યાને લેતા અપીલ કરી હતી. પ્રી કોન્ફરન્સમાં આણંદ મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર શ્રી મિલિંદ બાપનાએ આણંદ મહાનગરના વિકાસમાં કંપનીની પ્રાથમિકતા અને પ્રશાસનની પ્રાથમિકતા ધ્યાને લઈ ઉદ્યોગગૃહો તેમના સીએસઆર ફંડનું આયોજન કરે તે જરૂરી છે તેમ જણાવી ઉદ્યોગગૃહોને તે મુજબનું સીએસઆર ફંડનું આયોજન કરવા અનુરોધ કર્યો હતો. તેમણે આણંદ મહાનગરના વિકાસ માટેની તત્પરતા દર્શાવી તેમાં કંપનીઓને સહભાગી બનવા જણાવ્યું. આ તકે મ્યુનિસિપલ કમિશનર શ્રીએ કંપનીઓના પ્રતિનિધિઓને જિલ્લા પ્રશાસનના અધિકારીશ્રીઓ સાથે મળી તેમની કંપનીના આગામી નાણાકીય વર્ષના સીએસઆર ફંડનું આયોજન કરવા પણ જણાવ્યું. પ્રી કોન્ફરન્સમાં ઉપસ્થિત ડિસ્ટ્રિક્ટ ઇન્ડસ્ટ્રીઝ કોન્ફરન્સ બે હજાર પચીસનો એજન્ડા રજૂ કરવામાં આવ્યો, જ્યારે આરોગ્ય વિભાગ અને આઈસીડીએસ વિભાગ દ્વારા તેમની જરૂરિયાતો સંદર્ભે પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યું હતું. પ્રી કોન્ફરન્સમાં ઉપસ્થિત કંપનીના પ્રતિનિધિઓએ જિલ્લા પ્રશાસનની આ પહેલને આવકારતા જણાવ્યું હતું કે આણંદ જિલ્લામાં પ્રી કોન્ફરન્સ રૂપી આ નવતર પહેલ પ્રથમવાર થઈ છે. પ્રશાસન અને ઔદ્યોગિક ગૃહોના સહકારથી આગામી દિવસોમાં આ ક્ષેત્રે વધુ સારું કાર્ય થઈ શકશે તેમ પણ તેમણે જણાવ્યું. આ પ્રી કોન્ફરન્સમાં જિલ્લા વિકાસ અધિકારી જેવી દેસાઈ, નિવાસી અધિક કલેક્ટર આર એસ દેસાઈ સહિત વિવિધ કંપનીઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ આણંદ જિલ્લાના વિવિધ ઉદ્યોગો સાથે, જે ઔદ્યોગિક એકમો આણંદ જિલ્લામાં કાર્યરત છે, આવી ઘણી બધી સંસ્થાઓને આમંત્રિત કરવામાં આવ્યું હતું અને જે લોકો આવ્યા છે, આ સીએસઆર અંગેની એક પ્રી કોન્ફરન્સ, ઇન્ડસ્ટ્રીઝ સાથે, ઉદ્યોગો સાથેની એક પ્રી કોન્ફરન્સ રાખવામાં આવી છે, જેમાં ઇન્ડસ્ટ્રીઝ પાસેથી આવું જાણવામાં આવશે અને જાણવામાં આવ્યું છે કે એમની રિક્વાયરમેન્ટ શું છે, એ કયા સેક્ટર્સમાં સીએસઆર અંતર્ગત કામગીરી કરી રહ્યા છે. એક ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનની, જિલ્લા વહીવટી તંત્રની રિક્વાયરમેન્ટ સાથે કંપનીઝનો સીએસઆર એક્સપેન્ડિચરને કઈ રીતે અલાઇન કરી શકીએ, આ માટેની આખી કોન્ફરન્સનો ભવિષ્યમાં આયોજન કરવાના કરવાના છીએ. આજે આ એક પ્રી કોન્ફરન્સ હતી, જેમાં અમારા તરફથી એક તો જિલ્લાને, જિલ્લામાં સીએસઆર હેઠળ કયા કયા ક્ષેત્રોમાં શિક્ષણ થઈ ગયું, આરોગ્ય થઈ ગયું, આઈસીડીએસ થઈ ગયું, આ ઉપરાંત લેક ડેવલપમેન્ટ થઈ ગયું, જે તળાવોનું ડેવલપમેન્ટ છે, આ પ્રકારની અમારી પ્રાયોરિટીઝ અમે ઇન્ડસ્ટ્રીઝ સાથે સાઝા કરી છે. ઇન્ડસ્ટ્રીઝ તરફથી ખૂબ સારું પ્રતિભાવ મળ્યું છે અને હવે એક એક્સરસાઇઝ પણ એમને કરવા આપી છે, જેનાથી એ ટૂંકા સમયમાં અમને ડિસ્ટ્રિક્ટ, જિલ્લા વહીવટી તંત્રને જાણ કરશે કે એમની પ્રાયોરિટીઝ શું છે, એ કયા કયા ક્ષેત્રમાં સીએસઆર હેઠળ એક્સપેન્ડિચર કરવા માંગે છે, જેથી એક ડિસ્ટ્રિક્ટની જરૂરિયાત અને કંપનીઝનું સીએસઆર એક્સપેન્ડિચરનું અલાઇનમેન્ટ થઈ શકે. આ માટેની આખી એક પ્રી કોન્ફરન્સ રાખવામાં આવી છે. ભવિષ્યમાં પણ જિલ્લાના ઔદ્યોગિક એકમો જે ખૂબ સારી કામગીરી કરી રહ્યા છે સીએસઆર ક્ષેત્રે પણ પણ આ તમામ કામગીરી જિલ્લા વહીવટી તંત્ર હેઠળ થાય અને જિલ્લા વહીવટી તંત્રને જાણમાં રાખીને થાય, આ માટેનું એક આખું પ્લેટફોર્મ ઊભું કરવામાં આવ્યું છે, જેથી આણંદ જિલ્લાના લોકોને વધુમાં વધુ લાભ આણંદ જિલ્લામાં ચાલતા ઔદ્યોગિક એકમોના સીએસઆર કોન્ટ્રીબ્યુશનથી થઈ મળી શકે. આ માટેનો એક આખો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.